નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમના મેળાનું આયોજન કરવામાં આવે છે અને આ મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા મંદિરે જતા હોય છે માની આરાધના માટે. તો ખાસ લોકોની વ્યવસ્થા માટે બોર્ડ દ્વારા, જે સંસ્થા દ્વારા છે, એ સરસ મજાનું સુચારું આયોજન કરવામાં આવ્યું છે અને યાત્રાધામ બોર્ડ દ્વારા ખૂબ જ સારી એવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તો આ વર્ષે વ્યવસ્થામાં ઘણો બધો વધારો કરવામાં આવ્યો છે. ચાલો જાણીએ અમારા અહેવાલમાં કે અંબાજી બોર્ડ દ્વારા આ વર્ષે ખાસ વ્યવસ્થાઓ શું કરવામાં આવી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત સહકારથી યાત્રાળુઓની સુવિધા, સલામતી અને સેવાના ભાવથી રાજ્યકક્ષાના આ મેળાની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. ગુજરાતમાં અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે કે જેમાં મોટા ભાગે પગપાળા યાત્રાળુઓ હોય છે. આ વર્ષે તારીખ 12થી 18 સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાનાર આ ભવ્ય મેળામાં અંદાજે 30 લાખથી વધારે યાત્રાળુઓ પહોંચે તેવી શક્યતા છે. અંબાજી ખાતે આ વર્ષે યોજાનાર ભાદરવી પૂનમના મેળામાં યાત્રાળુઓની સુવિધામાં મોટા પાયે વધારો કરવામાં આવ્યો છે. યાત્રાળુઓ માટે એક QR code પણ તૈયાર કરવામાં આવ્યો છે, જેને સ્કેન કરવાથી સુવિધા અંગેની તમામ માહિતી લોકેશન સાથે મળી રહેશે. અંબાજી પગપાળા યાત્રાળુઓ માટે આ વર્ષે ચાર અલગ અલગ સ્થળોએ વોટરપ્રૂફ ડોમ બનાવવામાં આવ્યા છે. દાંતાથી અંબાજી આવતા પાંછા ખોડિયાર બ્રહ્માણી માર્બલ સામે વીર મહારાજ વચ્ચેની ખુલ્લી જગ્યામાં, હડાદથી અંબાજી તરફ આવતા કામાક્ષી મંદિરની સામે આવેલ ખુલ્લી જગ્યામાં, જૂની કોલેજ ખાતે આવેલ ખુલ્લી જગ્યામાં, માંગલ્યવનની પાછળના ભાગની જગ્યામાં ડોમ યાત્રાળુઓની સુવિધાને ધ્યાનમાં રાખી બનાવવામાં આવ્યા છે. આ ડોમમાં યાત્રાળુઓ માટે અંદાજે 1200 બેડની સુવિધા, અન્ય એક મલ્ટીપર્પઝ ડોમની સુવિધા, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા, housekeeping service, signages, floor carpet, flag pole, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિફિકેશનની વ્યવસ્થા, અગ્નિશામક સાધનો, સામાન મૂકવાની વ્યવસ્થા વગેરે કરવામાં આવી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અંબાજી પગપાળા ચાલતા જતા યાત્રાળુઓ માટે મોબાઈલ ટોયલેટ, બાથરૂમ તથા યુરિનલની સુવિધામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ગાંધીનગરથી અંબાજી વાયા વિસનગર અને હિંમતનગરથી અંબાજી વાયા ઈડર જુદા જુદા રૂટ પર ચોક્કસ અંતરે ટેમ્પરરી ટોયલેટ બ્લોક, બાથરૂમ, ગરમ પાણીની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. કુલ 18 સ્થળો પર પુરુષના નવ ટોયલેટ, ત્રણ બાથરૂમ, ચાર યુરિનલ અને મહિલાના આઠ ટોયલેટ, ત્રણ બાથરૂમની વ્યવસ્થા કરવામાં આવી છે.
અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા વર્ષ 2024માં મંડપ, sound system, public announcement system, પ્રસાદ વિતરણના મંડપ, સીસીટીવી, બે કંટ્રોલ રૂમ, પગરખા કેન્દ્ર, ઇલેક્ટ્રિકલ સ્ટ્રીટ લાઇટ, 35 plasma TV, LED, AR VR system, પાર્કિંગની વ્યવસ્થા, સફાઈની કામગીરી ઉચ્ચ કક્ષાની કરવામાં આવી છે. Ambaji Yatradham ખાતે કુલ 1,07,874 ચોરસ મીટર વિસ્તારમાં ઉત્તમ કક્ષાની સ્વચ્છતા સફાઈની કામગીરી કરવામાં આવી છે. માત્ર મંદિર જ નહીં, પરંતુ મંદિરની આજુબાજુના વિસ્તાર, ગબ્બર, 51 શક્તિપીઠ તથા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓનો વધારે ધસારો ધરાવતા વિસ્તારોનો સમાવેશ કરી સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ચાલુ વર્ષ 2024માં ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં સંઘો, યાત્રિકો આવનાર હોય યાત્રાધામ અંબાજી ખાતે કાયમી ધોરણે ચાલતી સ્વચ્છતાની કામગીરી ઉપરાંત અમદાવાદ મહાનગરપાલિકા, મહેસાણા, પાલનપુર વગેરે નગરપાલિકાઓ પાસેથી પણ સ્વચ્છતા માટે આધુનિક ટેકનિક મશીનરી દ્વારા કામગીરી કરવામાં આવે છે. યાત્રાધામ બોર્ડ દ્વારા વધારાના સફાઈ કર્મીઓની ફાળવણીની બાબત આયોજન હેઠળ છે. વોટરપ્રૂફ ડોમ, મેઇન સ્ટેજ, બેઠક વ્યવસ્થા, green room, entry gate, welcome pillar, signages, hoarding, boundary wall, floor carpet, flag pole, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિફિકેશનની વ્યવસ્થા, અગ્નિશામક સાધનો, LED screen, repeat LED screen સાથે સાંસ્કૃતિક કાર્યક્રમની વ્યવસ્થા કરવામાં આવી છે. સાંસ્કૃતિક કાર્યક્રમ સાંસ્કૃતિક વિભાગ દ્વારા તારીખ 15થી 17 સપ્ટેમ્બર 2024ના રોજ 3 દિવસ માટે સાંજે 7 વાગ્યાથી કરવામાં આવશે. યાત્રિકો માટે અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો 2024 અંતર્ગત યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા દિવાળીબા ભવન અને ગબ્બર સર્કલ પાસે ભોજન વ્યવસ્થા માટે વોટરપ્રૂફ ડોમ તેમજ અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સને લગતી કામગીરી કરવામાં આવે છે, જેમાં વિનામૂલ્યે ભોજન વ્યવસ્થા ટેમ્પલ ટ્રસ્ટ તેમજ અન્ય દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવી છે. સાથે જ મેળા દરમિયાન યાત્રાળુઓની સલામતીની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. વાહનોને લઈ આવનાર યાત્રાળુઓ માટે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવશે. ચોરીના બનાવો અટકાવવા માટે એક સમાન લાઇટિંગ, વધારાના સીસીટીવી કેમેરા, યોગ્ય પીએ સિસ્ટમ અને પોલીસ માટે બેઠક વ્યવસ્થા માટે પગોડા સાથે વ્યાપક 2 લાખ ચોરસ મીટર વિસ્તારને આવરી લઈ પાર્કિંગ વ્યવસ્થા વિસ્તારને વધારવામાં આવેલ છે. તો જે રીતે Ambaji Yatradham બોર્ડ દ્વારા આવનાર લોકો માટે રહેવાની, જમવાની સાથે જ મોબાઈલ ચાર્જિંગ હોય, સીસીટીવી કેમેરા જેવી અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. સાથે જ પગપાળા આવતા યાત્રિકો માટે પણ અનેક પ્રકારના ડોમ જેવી અનેક વ્યવસ્થાઓ, સુચારું આયોજન યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે.